પહોંચે છે. અત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ઘરેથી જે છે તેઓ રેલી સ્વરૂપે જે છે તે નીકળ્યા હતા પોતાના સમર્થકો સાથે. અત્યારે જગદીશ વિશ્વકર્મા જે છે તે વિશ્વકર્મા જે છે તે અહીંયા આગળ અત્યારે પાર્ટી કાર્યાલય ખાતે જે છે તે પહોંચે છે. આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જગદીશ વિશ્વકર્મા જે છે તે અત્યારે જે છે તે અહીંયા આગળ દ્રશ્યો આપ સામે જોઈ રહ્યા છો કે જગદીશ વિશ્વકર્મા જે છે તે અત્યારે અહીંયા આગળ પહોંચ્યા છે પાર્ટી કાર્યાલય ખાતે. જે છે તે ટૂંક જ સમયમાં તેઓ જે છે તે બેઠક કરશે, ત્યારબાદ પદગ્રહણ સમારોહમાં તે ઉપસ્થિત રહેશે અને તે પ્રદેશ પ્રમુખ તરીકેના શપથ જે છે તે ગ્રહણ જે છે તે કરવાના છે. અત્યારે આપ જોઈ રહ્યા દ્રશ્યોમાં કે જગદીશ વિશ્વકર્માનું જે છે તે પાર્ટી કાર્યાલય ખાતે ખેસ પહેરાવીને જે છે તે સ્વાગત જે છે તે અહીંયા આગળ કરવામાં જે છે તે આવ્યું છે. અત્યારે દ્રશ્યોમાં આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા જે છે તે જગદીશ વિશ્વકર્માને જે છે તે ખેસ પહેરાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેમને જે છે તે પાર્ટી કાર્યાલય ખાતે લઈ જવામાં આવ્યા છે. કેમેરામેન.
તો આપ નિહાળી રહ્યા હતા અત્યારે ફિલહાલ જગદીશ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ પહોંચી ચૂક્યા છે કમલમ ખાતે. તેઓએ જે રેલીનું આયોજન કર્યું હતું તો ગાંધીનગર કમલમ ખાતે આ રેલી પહોંચી ચૂકી છે અને હવે તેઓ થોડી જ ક્ષણોમાં શપથ ગ્રહણ કરશે અને નવો જે જવાબદારી જ્યારે પ્રદેશ પ્રમુખની તેમને સોંપવામાં આવી છે તો તે જવાબદારી તેઓ સ્વીકારશે. તો શપથ ગ્રહણની સાથે જ તેમનો કારભાર જે છે તે શરૂ થઈ જશે, જેના માટે અત્યારે ફિલહાલ તેઓ કમલમ ખાતે પહોંચી ચૂક્યા છે. તેમની સાથે મોટી સંખ્યામાં ટેકેદારો અને સાથે સાથે નેતાગણ પણ સૌ કોઈ ઉપસ્થિત છે અને જે રીતે તેમના મૂળ ગામ ખાતે પણ મોટી ઉજવણી કરવામાં આવી હતી, ફટાકડા ફોડવામાં આવ્યા હતા, તે સાથે રેલીની શરૂઆત થઈ. તો ઠક્કરબાપા નગરથી ગાંધીનગર શ્રી કમલમ સુધીની આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઢોલ નગારાના નાદ સાથે જગદીશ વિશ્વકર્મા ગાંધીનગર કમલમ ખાતે પહોંચ્યા છે. તેમને પુષ્પ આપીને સૌ કોઈ વધાવી રહ્યા છે, તેમને અભિનંદન પાઠવી રહ્યા છે. ગઈકાલે જે રીતે જાહેરાત થઈ, તેઓએ ફોર્મ ભર્યું, વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું, અન્ય કોઈ વ્યક્તિએ ફોર્મ ભર્યું નહોતું અને એકમાત્ર દાવેદાર જગદીશ વિશ્વકર્મા કે જેઓને પસંદગી જાહેર કરવામાં આવી અને ત્યારબાદ આજે તેઓ કમલમ કાર્યાલય પહોંચી ચૂક્યા છે અને હવે થોડી જ ક્ષણોમાં શપથ ગ્રહણ તેઓ કરશે, જેની સાથે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્મા કાર્યભાર સંભાળશે.
તેમના નામની ઘોષણા ગઈકાલે થઈ, જ્યારે પહેલા સૌ દાવેદારોને સાંભળવામાં આવ્યા હતા, તેમાંથી જગદીશ વિશ્વકર્માની પસંદગી કરવામાં આવી છે અને હવે તેઓ પહોંચી ચૂક્યા છે ગાંધીનગર કમલમ ખાતે. અત્યાર સુધી મંત્રી તરીકે જવાબદારી તેઓ સંભાળી રહ્યા હતા, સરકારમાં પણ તેમનું યોગદાન હતું અને હવે પ્રદેશના સંગઠનની, સંકલનની તમામ જવાબદારી, ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ગુજરાતની તમામ જવાબદારી જગદીશ વિશ્વકર્માના નામ પર રહેશે અને તેઓ જે અહીંયા પહોંચ્યા છે કમલમ ખાતે, તમે તસવીરો નિહાળો, મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત છે અને હવે થોડી જ ક્ષણોમાં તેઓ શપથ ગ્રહણ કરશે, જે બાદ સમગ્ર ગુજરાતના ભારતીય જનતા પાર્ટીનો જે કારભાર છે તે જગદીશ વિશ્વકર્માના શિરે હશે. તો રોડ શો, રેલી સ્વરૂપે જગદીશ વિશ્વકર્મા કમલમ ખાતે પહોંચ્યા અને હવે આપ અલગ અલગ તસવીરો નિહાળી રહ્યા છો. જ્યારે તેમના નામની ઘોષણા થઈ ત્યારથી લઈને લોકો સતત તેમને વધામણા આપી રહ્યા છે, તેમની જ્યારે પસંદગી થઈ. અને આમ પણ સી આર પાટીલે જે રીતે પ્રદેશ પ્રમુખ તરીકે ખૂબ જ મોટી સફળતા પ્રાપ્ત કરી છે, ખૂબ જ મોટી જવાબદારી હતી તેમના શિર પર, જે તેમણે સફળતાપૂર્વક પૂર્ણ કરી, તો હવે નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માના શિરે પણ એ જ મોટી જવાબદારીઓ રહેશે, એ જ મોટી સફળતા અને એ જ મોટા ઉદાહરણો જે સી આર પાટીલે રજૂ કર્યા છે પરફોર્મન્સ તરીકે, તો તે જ ઉદાહરણોનું એક રજૂઆત અત્યારે ફિલહાલ જગદીશ વિશ્વકર્માના શિરે પણ રહેશે. તો આપ નિહાળી રહ્યા છો અલગ અલગ તસવીરો શ્રી કમલમ ખાતેની. નેતાગણો સૌ કોઈ પહોંચી રહ્યા છે અને જગદીશ વિશ્વકર્માને અભિનંદન પાઠવી રહ્યા છે. કમલમ ખાતેની અલગ અલગ તસવીરો આપ નિહાળી રહ્યા છો. થોડી ક્ષણોમાં પ્રેસ કોન્ફરન્સ પણ હશે, શપથ ગ્રહણનું આયોજન પણ કરવામાં આવેલું છે. અલગ અલગ ધારાસભ્યો છે, સાથે સાથે એમપી છે, સૌ કોઈ સાંસદો, ધારાસભ્યો અહીં ફિલહાલ ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટીની આજના દિવસની આ ખૂબ જ મોટી કહી શકાય તેવો આ કાર્યક્રમ છે, સભા કહી શકો તમે, કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં શપથ ગ્રહણ માટે અત્યારે ફિલહાલ નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પહોંચી ચૂક્યા છે અને બસ થોડી ક્ષણોમાં શપથ ગ્રહણ તેઓ કરશે, જેની સાથે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્મા કાર્યભાર સંભાળશે. તો સતત તેમને મળવા માટે લોકો આવી રહ્યા છે, સતત તેમને અભિનંદનની વર્ષા તેમના પર થઈ રહી છે અને સમગ્ર ગુજરાતથી અલગ અલગ ખૂણેથી ગુજરાતના અત્યારે ફિલહાલ સૌ કોઈ તેમને મળવા ઉપસ્થિત થઈ રહ્યા છે, તેમને અભિનંદન પાઠવી રહ્યા છે. તો આપ અત્યારે ફિલહાલ તસવીરો નિહાળી રહ્યા છો. આપને ફરી એકવાર અપડેટ આપીએ કે જે રેલી સ્વરૂપે ઠક્કરબાપાનગરથી આ રેલીનું કહી શકાય શુભ શરૂઆત થઈ હતી અને ત્યારબાદ જગદીશ વિશ્વકર્મા કમલમ તરફ આવ્યા રેલી સ્વરૂપે. આપ નિહાળી રહ્યા છો, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પણ અત્યારે ફિલહાલ સ્થળ પર ઉપસ્થિત થઈ ચૂક્યા છે અને હવે સૌ કોઈ અહીં કહી શકાય કે થોડી ક્ષણોમાં જે શપથ ગ્રહણ શરૂ થશે તેના માટેની તૈયારીઓ જોઈ રહ્યા છીએ. તો થોડી ક્ષણોમાં આપને એ તસવીરો પણ બતાવીશું. નીતિનભાઈ પણ અત્યારે સંબોધન કરી રહ્યા છે.
ભારતીય જનતા પક્ષ એ સંગઠનવાળો પક્ષ છે અને સંગઠનમાં નેતૃત્વનું, સંગઠનના હોદ્દેદારોનું ખૂબ મહત્ત્વ છે. એમાં ભારતીય જનતા પક્ષના અમારા નવા અધ્યક્ષ તરીકે ગઈકાલે જ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માની નામની જાહેરાત થઈ છે. આજે એમને અહીંયા હજારો કાર્યકરોની ઉપસ્થિતિમાં પદગ્રહણ કરવામાં આવશે અને કેન્દ્રમાંથી અમારા નેતાઓ અને સમગ્ર રાજ્યના હોદ્દેદારો ઉપસ્થિત છે. ત્યારે નેતૃત્વ અમારું નવું આવ્યું છે અને એ નવું નેતૃત્વ નવી તાજગી આપશે અને કાર્યકરોને ખૂબ પ્રોત્સાહન આપી ભાજપનું સંગઠન વધુને વધુ મજબૂત થાય અને પ્રજાની વધુમાં વધુ સેવા થાય અને વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી અમારી gujarat સરકારની બધી જ પ્રજાલક્ષી યોજનાઓની કામગીરી પ્રજા સુધી પહોંચાડવા માટે માનનીય જગદીશભાઈના નેતૃત્વમાં હજારો કાર્યકરો કાર્ય કરશે અને ગુજરાતને વધુ પ્રગતિ અને વધુ વિકાસના પંથે લઈ જશે એવો અમને વિશ્વાસ છે.
તો આપ સાંભળી રહ્યા હતા અત્યારે ફિલહાલ અત્યારે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ સંબોધન કરી રહ્યા હતા. તેમણે અભિનંદન આપ્યા છે જગદીશભાઈ વિશ્વકર્મા, જેઓ હવે નવા પ્રદેશ પ્રમુખ તરીકે તેમના નામની ઘોષણા થઈ. હવે થોડી ક્ષણોમાં આપ હવે તસવીરો નિહાળો છો એ શપથ ગ્રહણ કાર્યક્રમની મંચની તસવીરો છે. બસ થોડી ક્ષણોમાં અહીં સૌ કોઈ નેતાગણ જે છે તે ઉપસ્થિત થશે. જે સમયે જગદીશભાઈ ત્યાં પહોંચ્યા હતા એની પણ અલગ અલગ તસવીરો અમે આપને સતત દર્શાવી રહ્યા છીએ. અલગ અલગ તસવીરોમાં આપ નિહાળો કેટલી મોટી સંખ્યામાં કમલમ ખાતે સૌ કોઈ ઉપસ્થિત છે. સૌ તેમના સ્વાગત માટે અત્યારે ફિલહાલ ત્યાં ઉપસ્થિત થયા છે. અને આ બીજી તસવીર અત્યારે ફિલહાલ જે કમલમ ખાતે જે શપથ ગ્રહણ કાર્યક્રમનું આયોજન કરાયું છે તે તસવીર. હવે આ ફરી એકવાર આપ જે સમયે જગદીશભાઈ કમલમ પહોંચ્યા હતા તેની તસવીર અત્યારે ફિલહાલ નિહાળી રહ્યા છો. અને આ બીજી તસવીર હવે એ શપથ ગ્રહણ કાર્યક્રમના મંચની તસવીર છે. થોડી ક્ષણોમાં અહીં સૌ કોઈ આમંત્રિતો છે તે બિરાજમાન થશે અને ત્યારબાદ શપથ ગ્રહણ કાર્યક્રમની શરૂઆત થવા જઈ રહી છે.
બસ થોડી જ ક્ષણોમાં આ શપથ ગ્રહણ કાર્યક્રમનું આયોજન જે થયું છે તેની શુભ શરૂઆત થઈ જશે. આપ નિહાળી રહ્યા છો અત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત સૌ કોઈ મહેમાનો ત્યાં ઉપસ્થિત છે અને બસ થોડી જ ક્ષણોમાં આ કાર્યક્રમ જે છે તેની.